તો હેલો દોસ્તો, બધાને જય માતાજી.
દોસ્તો, જય માતાજી, કેમ છો બધા?
કેમ છો બધા?
I hope બધા મજામાં જશો.
I hope બધા મજામાં જ હશો. તો આ વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરે છે.
તો હાર્દિક સ્વાગત છે.
તો આજે જવાનું છે આપણે પોર.
પોર
તો ફાઇનલી આપણે પોર પહોંચી જ ગયા છે. તો તમે જોઈ શકો છો આ રસ્તો, આ કરજણનો હાઈવે છે, આ વડોદરાવાળો હાઈવે તમે જોઈ શકો છો. આ પોર આવી ગયા છે અમે. તો હવે આગળ જઈશું આપણે.
છે.
તો બ્લોગમાં બનાવી લેજો, આપણે દર્શન કરાવીશું લાઈવ, તમે દર્શન કરી લેજો. તો ચાલો, આ તો પાર્કિંગ
જો તમે આ પાર્કિંગ જો, ખાલી ગાડીઓ તો જો.
આજે રવિવાર, બહુ જ ભીડ હોય છે.
તો જો તમે અહીંયા બધું મળે છે, મળે જ ને. તો ઢીંગલા વિષ્ણુ લિયા જવાન તા. જો બહુ ભીડ છે. આપણે જવાનું ભીડ જ જો તમે ખાલી. હું તો ઘડીકમાં ઘડીકમાં
એ તો ત્યાં ગાડી મૂકી ત્યાં મંદિરે.
એ પણ મૂકવાની હન ગાડી.
હા, તારે મૂકી દે.
તો ભીડ બહુ છે.
પાર્કિંગ કરી દઈએ ગાડી,
કઈ સિરે મૂકજો, ઝાડ તાર મૂકી દેવાની બેન. અહીંયા જ અહીંયા જ અહીંયા જ અહીંયા જ અહીંયા જ. મેં ગાડી પાર્ક કરી દીધી છે.
તો મળીએ આપણે.
તો મળીએ. તો વિષ્ણુ લે છે પ્રસાદ.
આ બે અલગ અલગ લઈ લે.
અલગ અલગ.
મેં નાખી લા, મેં નાખી
તો ચાલો જઈશું અંદર.
પ્રસાદ લીધો.
હું તો લઈ લીધું.
ગાઈસ, હવે દર્શન કરવા જઈશું અમે. આપા જાઓ. હા, છોકરો જાય છે હિરણ.
ગાઈસ, અમે ફાઇનલી આવી ગયા છે મંદિરે.
ભીડ જુઓ ખાલી.
ભીડ જો, તમને દર્શન કરાવી દઈશું.
તો શ્રીફળ વધારવા જાય છે. અહીંયા છે, અહીંયા.
પણ ચાલો, હું કાકા દીધો હતા.
તો મન ચાલે કરવા તો બહુ જ ભીડ છે.
આ કેવી ટફ થાય
બેગ નહીં દેખાતું બકા. અહીંયા શ્રીફળ વધારવાનું છે. અહીંયા વધારી દો લા. વિષ્ણુ શ્રીફળ વધાવે છે.
જાતે ને
તો જો, તો વધારી દીધું.
તો ગાઈસ, હવે તાળું ખાઈ લઈશું આપણે. આ ઓને છે પાપડ, આ ઘરે છે રોટલી વાની છે તે ખાઈએ છે હવે. આ છે અહીંયાની જીરા છાશ, હિરલ કાઢે છે.
કેન ખુલી નહીં બરાબર. ગુસ્સો કેટલા હતા? પાપડ તોડી કાઢ્યા.
આ છે રોટલી.
એમાં છે ડુંગળી.
ચાલો તો હવે જમી લઈશું, મળીએ આપણે જમીને. તો આ જો સામાન ઘરના માટે લઈ જઈએ છે સામાન. I hope video તમને પસંદ આવ્યો જ હશે, તો like and comment and subscribe કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.